શ્રી સદારામ બાપુ એવા પણ સંત શિરોમણી છે જેઓ સમાજ સુધારણા માટે અવિરત કાર્ય કરતા રહે છે અને પોતાની પ્રસિદ્ધિ કરવા કરતાં વધારે કામને મહત્વ આપે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ વિસ્તારના આ સંત છેલ્લા 7 દાયકાથી વ્યસન મુક્તિ અભિયાન ચલાવી રહ્યા છે. આ સંતે જગતમંદિર દ્વારકાધીશના મંદિરે ધજા ચઢાવવાની માનતા રાખી હતી અને તેમની માનતા પૂર્ણ થતાં તેમણે દ્વારકા પહોંચી વાજતે ગાજતે વિધિવત રીતે ધ્વજારોહણ કાર્યક્રમ સંપન્ન કર્યો.
આનંદ લીલા લહેર થઈ ગઈ. અમારું કાર્ય સફળ થઈ ગયું. અમે જે ભાવે આવ્યા હતા એ ભાવ અમારો સફળ થઈ ગયો. પ્રભુએ પૂરો પાડ્યો, પ્રભુએ પૂરો પાડ્યો.
અમારી માનતા બાપુને ને અમારી શ્રદ્ધા હતી કે બાપુ સાથે અમે દ્વારકાના દર્શન કરવા જવાનું. અમારી એક શ્રદ્ધા એવી હતી એટલે આયા એમ.
ખાસ કરીને લોકોમાં ઓછા જાણીતા સંત સદારામ બાપુનું જીવન સાદગી ભર્યું છે, પરંતુ ખોટા દંભમાં ન માનતા આ બાપુ પર આસ્થા રાખતો વર્ગ પણ ખૂબ મોટો છે.
અમારા સદારામ બાપુ એક ટોટાણાની અંદર અન્નક્ષેત્ર અને સંસ્કાર અને શિક્ષણની દ્રષ્ટિએ ઉત્તર ગુજરાતની અંદર બધા જ સમાજોને વ્યસન મુક્તિ, શિક્ષણ લેવું, સંસ્કારોથી જીવવું, હળી મળીને રહેવું, આ ભાવથી પોતે એક છેલ્લા 70 વર્ષથી પોતાના જીવન વિશે એક સંત સાધુ ઓલિયા તરીકેનું જીવનની જે સુવાસ અને પ્રેરણા અમને મળી એ સંસ્કારો અને સંદેશથી અમે દ્વારકા પીઠ સુધી પધાર્યા છીએ.
કાંકરેજના ટોટાણા ગામ અને નર્મદા કાંઠે આશ્રમમાં ભૂખ્યાને રોટલો અને ગરીબને આશરો આપનારા આ બાપુને કેટલાય લોકોએ જલારામ બાપાની પણ ઉપમા આપી છે. રાજુ રૂપારેલિયા, VTV, Dwarka.